વાપીમાં 2 કલાકમાં 4 ઇંચ વરસાદ, નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. ટાઉન બજારમાં વરસાદી પાણી ભરાયા છે. પાણી ભરાતા દુકાનદારોને પણ વ્યાપક નુકસાન. દર વર્ષે ટાઉન બજારમાં આ જ પ્રકારની સ્થિતિ હોય છે, ત્યારે દર વર્ષે લોકોને આ જ પ્રકારે હાલાકી ભોગવવાનો વારો આવતો હોય છે. દર વર્ષે વેપારીઓને આ જ પ્રકારે નુકસાન થતું હોય છે. હજુ ચોમાસાની શરૂઆત અને તે જ દરમિયાન આ પ્રકારના દ્રશ્યો સર્જાતા પાલિકાની કામગીરી પર અનેક સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે નીચાણવાળા વિસ્તારમાં ક્યાંક ઢીચણ સમા તો ક્યાંક કેડ સમા પાણી ભરાયા છે. નીચાણવાળા વિસ્તારમાં જે દુકાનો આવેલી છે તે દુકાનોમાં વરસાદી પાણી ઘૂસી જતા વેપારીઓને પણ મોટું નુકસાન. વધુ માહિતી સાથે સંવાદદાતા બ્રિજેશ ફોનલાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે બ્રિજેશ, કયા કયા વિસ્તારમાં પાણી ભરાઈ ચૂક્યા છે આ પ્રકારે?
જી, એક અપડેટ અત્યારે આવે છે. વાપીમાં હાલ 5 ઇંચ જેટલો વરસાદ થઈ ચૂક્યો છે અને જે પ્રમાણે વાપીના નીચાણવાળા વિસ્તારો, ખાસ કરીને વાપી ટાઉનનો જે બજાર વિસ્તાર છે, જેને ઓલ્ડ વાપી કહી શકાય, ત્યાં પાણી ભરાવાની જે ઘટના બની છે એમાં દુકાનદારોને ભારે નુકસાન છે. જે પ્રમાણે નીચાણવાળા વિસ્તારોમાં કપડાની ઘણી બધી દુકાનો છે તેમાં પાણી ભરાઈ ગયા છે. તો બીજી તરફ જે નાનો ક્રોસિંગ અંડરપાસ છે તેની અંદર પણ પાણી ભરાયા છે, જેમાં ટુ વ્હીલર્સ દ્વારા લોકો વાપી ઈસ્ટથી વેસ્ટમાં અને વેસ્ટથી ઈસ્ટમાં જતા હોય છે, તો ત્યાં પણ પાણી ભરાવાની ઘટના બની છે. મોટા અંડરપાસમાં સતત પાણી કાઢવાનો પ્રયાસ મહાનગરપાલિકા કરી રહી છે, પરંતુ ધીરે ધીરે હવે ત્યાં પણ પાણી ભરાવાની શરૂઆત થઈ છે. હાઈવે પર ખાસ કરીને બલીઠા હાઈવે પાસે અત્યારે ફરી પાણી ભરાયા છે. અને સૌથી મહત્વની બાબત જે અત્યારે લેટેસ્ટ ન્યૂઝ મળે છે તે મુજબ જે બગવાડા ટોલ નાકું છે, એટલે કે ભારે વરસાદને લઈને નેશનલ હાઈવે નંબર 48 પર પણ તેની અસર જોવા મળી રહી છે. પારડી અને બગવાડાના ટોલ નાકા પહેલા અમદાવાદ મુંબઈ ટ્રેક પર જે રેલવે બાજુમાં જ આવેલ છે ત્યાં પણ પાણી ભરાયું છે અને જેને લઈને ટ્રેનો પણ થોડી ધીમી થઈ છે. તો 5 થી 6 કિલોમીટર જેટલો લાંબો ટ્રાફિકનો જામ હાઈવે પર પણ લાગ્યો છે. આ બંને જગ્યા પેરેલલ છે, બાજુ બાજુમાં જ હાઈવે અને રેલવે ટ્રેક પણ છે. હાલ અત્યારે હાઈવેનો સિંગલ ટ્રેક ચાલે છે અને તેને લઈને હાઈવે પર જે પ્રમાણે વાહન વ્યવહાર છે એ ખૂબ સ્લો ચાલી રહ્યો છે. જી.
જી બ્રિજેશ, સમગ્ર માહિતી બદલ આભાર.